ગુજરાતમાં કેટલાક જિલ્લાઓમાં ચોમાસો થંભી ગયો હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. કેમ કે હાલ સાર્વત્રિક વરસાદ વરસવાની વાત હતી, પરંતુ દક્ષિણ ગુજરાતમાં સારો એવો વરસાદ થઈ રહ્યો છે. પરંતુ મધ્ય ગુજરાત હોય, ઉત્તર ગુજરાત હોય, સૌરાષ્ટ્રના કેટલાક એવા જિલ્લાઓ છે કે જ્યાં જેવો વરસાદ જુલાઈ માસમાં પડતો હોય છે તે પ્રકારનો હજી સુધી વરસાદ પડ્યો નથી. પરંતુ હવામાન નિષ્ણાંત paresh goswami દ્વારા આગામી 16 જુલાઈમાં કઈ રીતનો વરસાદ સમગ્ર ગુજરાતભરમાં રહેવાનો છે તેને લઈને મહત્વની આગાહી કરી છે. શું કહી રહ્યા છે paresh goswami, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે. જુલાઈ મહિનો આમ તો અડધો વીતી ચૂક્યો છે, છતાં પણ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં કેટલાક એવા જિલ્લાઓ છે કે જ્યાં વરસાદ હાલ થંભી ગયો છે. કાળા ડિબાંગ વાદળછાયા વાદળો તો થતા હોય છે, પરંતુ વરસાદ વરસતો નથી. તેના કારણે બફારા અને ઉકળાટની સ્થિતિનું પણ નિર્માણ થઈ રહ્યું છે. પરંતુ દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે અને આગામી દિવસોમાં પણ દક્ષિણ ગુજરાતમાં વરસાદ આવી જ રીતે યથાવત રહેશે તે પ્રકારની વાત પણ હવામાન નિષ્ણાંત paresh goswami દ્વારા કરવામાં આવી રહી છે. પરંતુ હવે 16 જુલાઈ બાદ જે જુદા જુદા જિલ્લાઓ છે તે જિલ્લાઓમાં નદીઓ, નાળાઓ ગુજરાતમાં છલકાશે. સારો એવો વરસાદ છે તે અત્યાર સુધી નથી પડ્યો, તે એક સામટો પડશે તે પ્રકારની આગાહી હવામાન નિષ્ણાંત paresh goswami દ્વારા કરવામાં આવી રહી છે. હવે આ કયા જિલ્લાઓ છે, ક્યાં એવો વરસાદ થવાનો છે, તે શું કહી રહ્યા છે પહેલા તે સાંભળી લો.
વરસાદની તીવ્રતામાં એવરેજ ગુજરાત લેવલે બહુ મોટો ઘટાડો નોંધાયો છે. એટલે કહી શકાય કે છૂટાછવાયા હળવા સામાન્ય ઝાપટાઓને બાદ કરતા કોઈ મોટા વરસાદો છે એ આજે નોંધાયા નથી. હા, એક ચોક્કસની વાત છે કે દક્ષિણ ગુજરાતની અંદર હજુ થોડુંક ભારે ઝાપટાઓ છે એ ચાલુ છે. બીજી વાત એ છે કે અત્યારે રાજ્ય ઉપર એક પ્રકારે વાદળછાયું વાતાવરણ છે. તમને માહોલ જોતા એવું લાગતું હશે કે આ વરસાદ તૂટી પડશે, પણ અત્યારે છતાં પણ આ વરસાદ વરસતો નથી. એનું મેઇન કારણ છે કે આ જે વાદળો છે તે હાઈ લેવલના વાદળો છે, તેની ઊંચાઈ છે એ 700 ને 850 એચપીએ લેવલ કરતાં પણ વધારે ઊંચાઈ છે, જેને કારણે આ વાદળો છે આપણે વરસાદ ન આપી શકે. માત્ર એક વરસાદ જેવો માહોલ દેખાય, એટલે આ એક વરસાદ જેવો માહોલ દેખાશે, આમાં હમણાં વરસાદ થવાનો નથી. હા, એક ચોક્કસ વાત છે કે જેવી રીતે રાજ્યના મોટાભાગના વિસ્તારોની અંદર 9, 10 અને 11 તારીખના રોજ વરસાદ નોંધાયો છે, છતાં પણ અમુક વિસ્તારો બાકાત રહી ગયા છે. ઘણા બધા મિત્રોને અમને કોમેન્ટ આવતી હોય કે પરેશભાઈ તમે વાત કરતા હતા પણ અમારે વરસાદ નથી આવ્યો. એનું મેઇન કારણ છે કે આ જે વરસાદ પડ્યો છે તે આપણે 850 એચપી લેવલ એક શિયર ઝોન હતો ને એક અરબી સમુદ્રનો કરંટ હતો, જેને કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર આનો સારો એવો લાભ મળ્યો છે. આ ઉત્તર ગુજરાતના જે ભાગો છે તેમાં કોઈ ખાસ પરફોર્મન્સ જોવા નથી મળ્યું. એનું મેઇન કારણ છે કે આમાં બંગાળની ખાડીની સિસ્ટમ નહોતી. હવે જે 16 તારીખથી વરસાદનો રાઉન્ડ ચાલુ થઈ રહ્યો છે એની અંદર બંગાળની ખાડીમાંથી લો પ્રેશર આવવાનું છે. જે વરસાદ છે એ અત્યારે એવું અનુમાન દેખાઈ રહ્યું છે કે સાર્વત્રિક, પછી ઉત્તર ગુજરાત હોય, સૌરાષ્ટ્ર કચ્છ હોય, મધ્ય ગુજરાત હોય કે દક્ષિણ ગુજરાત હોય, તમામ વિસ્તારોની અંદર એ આ વરસાદને આવરી લેશે. જોકે 2024ના ચોમાસા દરમિયાન આજે 12 જુલાઈ સુધીમાં જે વરસાદ નથી પડ્યો એટલો હેવી, ભારેથી અતિ ભારે અને અતિ તીવ્રતા સાથે નદી નાળા છલકાય અથવા તો ડેમો ઓવરફ્લો થાય આ પ્રકારનો વરસાદ છે હવે 16 તારીખથી રાઉન્ડ ચાલુ થઈ રહ્યો છે. જો કે અત્યારે આપણે તમામ પ્રકારના જે હવામાનના પેરામીટર છે એ પણ આવનારા દિવસની અંદર એટલે કે 16 જુલાઈથી ફેવરેબલ પોઝિશનની અંદર છે, સારો વરસાદ આપી શકે એવી કન્ડિશનની અંદર છે અને એક બંગાળની ખાડીનું લો પ્રેશર આવી રહ્યું છે, જેને કારણે ગુજરાતના તમામ રિજનની અંદર 16 તારીખથી જે વરસાદનો રાઉન્ડ ચાલુ થઈ રહ્યો છે એ લગભગ 8 દિવસનું એટલે કે અઠવાડિયા આસપાસનું એલાડું થાય તેવી પણ એમાં શક્યતાઓ રહેલી છે અને એ વરસાદ છે તમામ રિજનની અંદર લાભ પણ આપે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. એટલે ખાસ કરીને આ ટૂંકી માહિતી આપવાની હતી, જે અમે રોજ આપને કહી રહ્યા છીએ એ જ માહિતી હતી. ઉત્તર ગુજરાતની અંદર આ 3 દિવસની અંદર વરસાદ નથી નોંધાયો એનું ટેકનિકલ કારણ છે એ પણ મારે આપને એક વૈજ્ઞાનિક કારણ આપની સમક્ષ રજૂ કરવાનું હતું અને હવે નવો રાઉન્ડ આવવાનો છે એના વિશે પણ માહિતી આપવાની હતી.
આ હતા હવામાન નિષ્ણાંત paresh goswami. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે જે ભૂતકાળમાં તેમના દ્વારા આગાહી કરવામાં આવી છે અને કેટલાક જિલ્લાઓમાં તેમણે આગાહી કરી છે પણ તે પ્રમાણે વરસાદ નથી પડ્યો, તેની પાછળના તેમણે કારણો પણ જણાવ્યા છે. અને હવે આગામી દિવસોમાં જ્યાં વરસાદ સારો એવો પડશે અને એક સામટો વરસાદ થશે તેને લઈને પણ તેમણે વાત કરી છે. એટલે હવે જે જે જિલ્લાઓની તેમણે વાત કરી છે તે જિલ્લાવાસીઓને સાવધાન રહેવું પડશે, કેમ કે સારો એવો વરસાદ પડશે, નદીઓ નાળાઓ છલકાઈ જશે અને આ પ્રકારની સ્થિતિ હવે જુલાઈ માસના અંતિમ દિવસોમાં જોવા મળશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું જ. આવા જ wether_update સાથે જોડાયેલા વિડીયો આપના સુધી પહોંચાડતા રહીશું. એટલે અત્યાર સુધી જો તમે નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક સબસ્ક્રાઇબ નહીં કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો, શેર કરો અને નવજીવન ન્યૂઝના પરિવારના તમે હિસ્સા બનો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.